મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો બે હજાર ને પચીસમાં હવે તમને અનાજ મળવું છે એ અઘરું થઈ જશે, કારણ કે તમને જે સરકારી યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે એમાં ખાસ કરીને તમને જે લાભ મફત અનાજનો આપવામાં આવે એ હવે બંધ થઈ જશે, કારણ કે હવેથી રેશન કાર્ડમાં કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જો તમારા રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવેલું નથી તો વહેલી તકે રેશન કાર્ડનું કેવાયસી કરાવી લેજો અને આવનારા સમયની અંદર તમારે મફત અનાજનો લાભ જોઈતો હોય તો રેશન કાર્ડનું કેવાયસી છે એ પહેલાં માંગશે. તો તમારા પણ રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવેલું છે કે નહીં એ ચેક કરી શકો છો. ઓનલાઈન ચેક કરવા માટે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો અને તમને રેશન કાર્ડમાં કેવાયસી કરતા ન આવડતું હોય તો પણ જણાવી દેજો, જેથી કરી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને એ પણ સમાચાર મળી જશે. હવે જો તમે બીપીએલ, એપીએલ કે પછી એવાય કાર્ડ ધારકો છો અને રેશન કાર્ડમાં છ મહિના સુધી અનાજ લેવા નથી ગયા તો પણ તમારું રેશનકાર્ડ છે સાયલન્ટ કરી દેવામાં આવશે, એટલે કે રેશનકાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે. તો તમે પણ રેશન કાર્ડનો ઉપયોગ કરતા હોય તો અનાજ લઈ લેજો. આવનારા સમયની અંદર જો રેશન કાર્ડમાં લાભ નહીં લ્યો અથવા તો અનાજ નહીં લ્યો તો તમારું કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવશે અને તમને જે સરકારી યોજના અંતર્ગત લાભ મળતા હોય એ પણ નહીં મળે. તો તમારા રેશન કાર્ડની અંદર કેવાયસી પણ કરાવી દેજો અને રેશન કાર્ડમાં જે અનાજનો લાભ લેવો હોય તો એ લાભ પણ લઈ લેજો. દર મહિને મફત અનાજનો પણ લાભ લઈ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકાર દ્વારા છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. હવેથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને સારા સમાચાર આપવામાં આવ્યા છે, કારણ કે મોદી સરકાર દ્વારા તહેવારો પહેલાં મોટી ભેટ આપવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં બે ટકાનો વધારો કરી દેવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએમાં ત્રેપન ટકાથી વધી અને પંચાવન ટકા આપવામાં આવશે. પેન્શનરોને પણ મોંઘવારી રાહત આપવામાં આવ્યું છે, એટલે કે ડીઆર ત્રેપન ટકાથી વધારી અને પંચાવન ટકા કરી દેવામાં આવ્યું છે, જેના કારણે કર્મચારીઓના પગારમાં પણ અપેક્ષિત આઠમા પગાર પંચ તરીકે છે એ પહેલાં મોટો લાભ મળશે, એટલે કે વધારાનો લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજના હેઠળ વધારો કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના લાખો લોકો માટે સારા સમાચાર આવ્યા છે, કારણ કે પીએમ આવાસ યોજના અંતર્ગત જે તમને એક લાખ અને વીસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવતી હતી, એટલે કે એક લાખ અને વીસ હજાર રૂપિયાની જે સહાય આપવામાં આવતી હતી એ સહાયમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વધારાના પચાસ હજાર રૂપિયા છે તમને ચૂકવવામાં આવશે, જેમાં પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય આપવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિએ પણ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના જે પણ લોકો છે મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા માટે બજેટમાં જે રૂપિયા બારસો ને છવ્વીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી એ હવે રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓ દીઠ છે એ વધારાની પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.
એટલે આવનારા સમયની અંદર પીએમ આવાસ યોજના અંતર્ગત તમને એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને ત્રણસો રૂપિયા બોનસ આપવામાં આવશે. ખેડૂતો માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મકાઈ, બાજરી, જુવાર, રાગીની જે સીધી ખરીદી છે એ ખરીદી હવે ખેડૂતો પાસેથી કરવામાં આવશે અને એમાં પણ ટેકાના ભાવે ઉપરાંત પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયાની ભેટ આપવામાં આવશે, એટલે કે ત્રણસો રૂપિયાનું બોનસ આપવામાં આવશે. જેમાં મિત્રો, વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવી પડશે અને આ ઓનલાઈન નોંધણી માટે છે એ તમને ખેડૂતો મારફતે એસએમએસ મારફતે પણ ખરીદી અંગેની જાણકારી આપવામાં આવશે. ગુજરાત રાજ્યની અંદર લગભગ બસો ને અઢાર જેટલા કેન્દ્રો બહાર પાડવામાં આવ્યા છે, એટલે કે સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. આ સેન્ટરોમાં તમે જઈ અને રજીસ્ટ્રેશન પણ કરાવી શકો છો અને તમે પણ છે એ તમારા પાકને વેચી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એ બીજી એક ભેટ આપવામાં આવી છે. હવેથી જે પણ લોકોને સરકારી યોજનાઓ અંતર્ગત લાભ નથી મળતો તો એવા લોકોને વહેલી તકે લાભ આપવામાં આવશે, કારણ કે બેન્કેબલ લોન યોજના હેઠળ છે સબસિડી આપવામાં આવે છે. બેન્કેબલ લોન અંતર્ગતની જે સબસિડી છે એ યોજના હેઠળ સબસિડીમાં ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. તો જે પણ લોકોને બેન્કેબલ લોન યોજના અંતર્ગત લાભ લેવો હોય એ પણ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. હવે મિત્રો, ગુજરાત રાજ્ય માટે સારા સમાચાર આવી ગયા છે. વ્યાજબાઈ બેન્કેબલ યોજના છે એ યોજના અંતર્ગત હવે જે લોનની રકમ હતી એમાં ભેટ આપવામાં આવી છે, એટલે કે લોનની રકમમાં ત્રણ પોઈન્ટ સિત્તેર ત્રણ ટકાથી લઈ અને સિત્તેર ટકા સુધી છે એ લોનની રકમ છે એમાં ભેટ આપવામાં આવશે, સબસિડી આપવામાં આવશે. અને બેન્કેબલ લોન યોજના અંતર્ગત જે પણ લોકો લાભ લે છે એમને સીધો જ લાભ આપવામાં આવશે. ને આવનારા સમયની અંદર મિત્રો, સરકારી યોજનાઓ છે એમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી જે પણ સરકારી યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય એમને સીધો જ લાભ આપવામાં આવશે, તો તમે પણ રજીસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લીંબુના ભાવમાં છે એ વધારો થયો છે. ગરમીનું તાપમાન જેમ વધ્યું છે, ઉનાળો જેમ વધુ છે એમ હવે મિત્રો લીંબુના ભાવમાં પણ વધારો થયો છે. હવે મિત્રો, લીંબુના ભાવમાં લગભગ છે એ બસો રૂપિયાની આજુબાજુ છે એ પ્રતિ કિલોના ભાવ અત્યારે પહોંચી ગયા છે અને આવનારા સમયની અંદર લીંબુના ભાવમાં છે એ લગભગ વધારો થાય એવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ સાથે જ મિત્રો, અત્યારે માર્કેટની અંદર જે લીંબુના ભાવ મળી રહ્યા છે જે લગભગ પ્રતિ કિલોએ છે એકસો ને વીસથી એકસો ને પચાસ રૂપિયા સુધી મળી રહ્યા છે અને આવનારા સમયની અંદર બસો રૂપિયા સુધી પ્રતિ કિલોએ લીંબુના ભાવ પહોંચે એવી સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ વિશે તમારું જે પણ મંતવ્ય હોય કે આ ભાવ વધારો થવો જોઈએ કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આવનારા દિવસોની અંદર છે એ વરસાદની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે મિત્રો દેશના ઘણા વિસ્તારોમાં પરસેવે રેબઝેબ કરનારી છે ગરમી છે એ આગળ આવી વધી રહી છે. ગરમીનું તાપમાન અને ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. એવામાં મિત્રો વરસાદ અંગે પણ જે આગાહી કરવામાં આવી છે એ આગાહી કયા રાજ્ય માટે છે અને શું ખરેખર ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી છે કે નહીં એના વિશે તમને સમાચાર જણાવીએ. તો હવે મિત્રો દેશના ઘણા વિસ્તારોની અંદર ગરમીનું તાપમાન છે ખૂબ જ વધી રહ્યું છે અને બીજી તરફ હવામાન વિભાગે પણ દેશના પાંચ રાજ્યોમાં છે એ વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો દિવસે ને દિવસે છે તાપમાનમાં વધઘટ થતી જોવા મળી રહી છે. સવાર દરમિયાન ઠંડુ તાપમાન, બપોર દરમિયાન છે ગરમ તાપમાન અને એ પછીનું તાપમાન છે એમાં પણ મોટો ફેરફાર આવે એવું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ જે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે મિત્રો આવનારા દિવસોની અંદર તાપમાનમાં છે એ પણ ફેરફાર થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે પણ ખેડૂતોએ બેંકમાંથી લોન લીધી હોય, પાક ધિરાણ લોન લીધી હોય એમના માટે સરકારી, સહકારી અને ગ્રામીણ ક્ષેત્ર ખાતે જે પ્રાઇવેટ સેક્ટરની બેંકો છે એમના દ્વારા જે લોન આપવામાં આવી છે તો એ આ લોનની રકમ છે એમાં જે પાક ધિરાણ લોન આવે એ માફ થવી જોઈએ એ અંગે અત્યારે ખેડૂતો માંગણી કરી રહ્યા છે. હવે મિત્રો બેંક સહિતનું કુલ એક લાખ અને ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા જેટલું છે એ દેવું અત્યારે ખેડૂતોએ કર્યું છે ટોટલ મળી અને મિત્રો ત્રણેય પ્રકારની બેંકોમાં પંચાવન પોઈન્ટ સત્યોતેર લાખ જેટલી જે પ્રમાણમાં છે એ ખેડૂતોના ખાતામાં અત્યારે પૈસાની ધિરાણ લીધેલું બતાવે છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપરાંત ગુજરાત કરતાં દેવાના ભારણ છે એ ખૂબ જ ઓછું હોવાનું અત્યારે આંકડાઓ દર્શાવવામાં આવી રહ્યા છે. લોકસભામાં નાણાં મંત્રાલય દ્વારા પણ આ અંગે એક સવાલ પૂછવામાં આવ્યો હતો અને આ સવાલના જવાબમાં કહેવામાં આવી રહ્યું હતું કે આ જે નાણાં છે એટલે કે બેંકો અંતર્ગત જે પાક ધિરાણ છે એ લોનની રકમ છે એ આવનારા સમયની અંદર વધી પણ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની જે પાક ધિરાણ છે એ હવે માફ થશે કે નહીં? તો અત્યારે મિત્રો હાલમાં જ જેમ માર્ચ મહિના પછી એપ્રિલ મહિનાની અંદર મિત્રો ગેમ બેંકોમાંથી જે લોન લીધેલી હોય, મંડળી લીધી હોય એને રિન્યૂ કરાવવા માટે છે એ બેંકો દ્વારા ખેડૂતોને પ્રેશર કરવામાં આવી રહ્યું છે અને આવનારા સમયની અંદર મિત્રો બેંકો દ્વારા જે પણ લોન આપેલી છે, પાક ધિરાણ લોન હોય કે પછી કોઈ પણ પ્રકારની લોન હોય તો એને રિન્યૂ કરાવવા માટે ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માગવામાં આવે છે એના બદલામાં ઓટો રિન્યૂ સુવિધા કરી આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. કારણ કે મિત્રો ખેડૂતો પાસે અત્યારે ઝીરો ટકા વ્યાજે પણ જે બેંકો તરફથી આપવામાં આવેલ પૈસા છે એની જે સબસિડી છે, સહાયતા છે, એની લાભ છે એ બેંકોને મળે એ હેતુથી આવી યોજનાઓ છે એ અમલમાં મૂકવામાં આવતી હોય. એમાં કેન્દ્ર સરકાર દ્વારા પણ છે એ ભેટ આપવામાં આવતી હોય. હવે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા છે એ સરકાર દ્વારા ત્રણ ટકા સુધીનો રિબીટ પણ આપવામાં આવતો હોય અને એની અંદર મિત્રો રિબીટમાં પણ જો ખેડૂતો દ્વારા કન્ટિન્યુ એટલે કે રેગ્યુલરલી વ્યાજનું રકમ, પછી એની એન્યુઅલ જે રિન્યૂ કરવાની સિસ્ટમ હોય છે એ રિન્યૂ, તો આવી દરેક પ્રોસેસ જો ખેડૂતો કરતા હોય તો ખેડૂતોને પણ છે એ રિબીટ આપવામાં આવે છે. એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ ટકા સુધીનો છે એ વ્યાજ માફ પણ કરી દેવામાં આવતું હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એપ્રિલ મહિનાની અંદર દસ નવા ફેરફારો છે એ લાગુ થવા જઈ રહ્યા છે. આ એપ્રિલ મહિનાની અંદર મિત્રો જે ફેરફારો અને નિયમો લાગુ થશે એના વિશે સમાચાર જણાવીએ તો મારુતિ કાર ચાર ટકા મોંઘી થશે. બચત ખાતામાં મિનિમમ બેલેન્સ તમારે છે એ જાળવવું પડશે અને મિત્રો તમારા બેંક એકાઉન્ટની અંદર જો સેવિંગ બેંક એકાઉન્ટ હોય તો એમાં મિનિમમ બેલેન્સની જે સિસ્ટમ છે એ સિસ્ટમ પણ તમારે ચેક કરવી પડશે. આ સાથે જ મિત્રો તમારે જો બાર લાખ રૂપિયા કે તેથી ઓછો પગાર હોય, બાર લાખ રૂપિયા સુધીની જે આવક હશે એ આવક ઉપર ટેક્સ છે એ ઝીરો ભરવો પડશે, એટલે કે એને ટેક્સ ભરવાની જરૂર નથી, કારણ કે નાણાં મંત્રાલય દ્વારા પણ આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે અને નવો નિયમ છે એ બનાવવામાં આવ્યો છે. હવે મિત્રો જે ટેક્સ અંતર્ગતના નિયમો છે એ અને ત્યાર પછી એટીએમમાંથી પૈસા ઉપાડવાના જે નિયમો અને ફેરફારો છે એમાં પણ મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે, ચેન્જીસ કરવામાં આવ્યો છે. કારણ કે હવે જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો હવે આ વખતે મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડવા માટેના જે ફેરફારો અને નિયમો છે એની અંદર તમારે એટીએમમાં જો પૈસા ઉપાડો એટલે કે એટીએમમાંથી ટ્રાન્ઝેક્શન કરો છો તો દર મહિને પહેલાં ત્રણ ટ્રાન્ઝેક્શન છે એ અત્યારે કરી દેવામાં આવ્યા છે. પહેલાં પાંચ ટ્રાન્ઝેક્શનની લિમિટ હતી, પાંચ ટ્રાન્ઝેક્શન સુધી છે એ તમે એટીએમમાંથી પૈસા ઉપાડી શકો છો. તો હવે મિત્રો એ લિમિટ ઘટાડી દેવામાં આવી છે, હવે ત્રણ ટ્રાન્ઝેક્શન કરી દેવામાં આવ્યા છે. તો તમે પણ એટીએમમાંથી જ પૈસા ઉપાડવા જાઓ છો ત્યારે આ અંગે છે એ નિયમ જાણી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વરિષ્ઠ નાગરિકોને માટે છે એ ટીડીએસ માટે કપાત મર્યાદા છે એ સિસ્ટમ આપવામાં આવી છે. આ સાથે જ જે પચાસ હજાર રૂપિયાથી લઈ અને એક લાખ રૂપિયા સુધીની ટીડીએસ છે એને કપાત સિસ્ટમ આપવામાં આવી છે. અને ત્યાર પછી જોઈએ તો મિત્રો મકાનના ભાડાની અંદર આવકમાં છે એ સાત ટકા ટીડીએસ છે એમાં અઢી લાખથી લઈ અને છ લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરી દેવામાં આવ્યું છે. નાણાકીય વર્ષ માટે છે એ પણ ફેરફાર કરવામાં આવ્યો છે, એટલે કે એ પણ સીધો લાભ દરેક લોકોને મળી શકે. આ સાથે જ મિત્રો જે શિક્ષણ લોન છે એના ઉપર ટીસીએસ છે એ દૂર કરવામાં આવશે. એની સાથે જ મિત્રો જે ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડ છે એના ઉપર પણ ટીડીએસ છે એ દૂર કરવામાં આવશે એવી અત્યારે અપડેટ સામે આવી રહી છે. અને એક એપ્રિલ બે હજાર પચીસથી આવા દરેક નિયમો છે એમાં ફેરફાર થશે. તો આ દરેક નિયમો છે એ દરેક લોકોને અસર કરે એવી પણ અત્યારે અપડેટ છે એ સામે આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકાર દ્વારા છે એ સૌથી મહત્વપૂર્ણ એ નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી જે ડુંગળી પકવતા ખેડૂતો છે એમના માટે ખુશખબર આવી ગઈ છે. ડુંગળી પકવતા ખેડૂતોને, ડુંગળીની જે ખેતી કરતા ખેડૂતો છે એમને મોદી સરકાર દ્વારા એક મોટો અને રાહતભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે. મોદી સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેની અંદર જે પણ ખેડૂતો ડુંગળીની ખેતી કરે છે એમને જે પહેલાં વીસ ટકાની ડ્યુટી હતી એ હવે હટાવી દેવામાં આવી છે અને હવેથી મિત્રો ડુંગળી ઉપરની જે નિકાસ માટેની જે ડ્યુટી હતી, કસ્ટમ ડ્યુટી, એ પણ ઘટાડી દેવામાં આવી છે. એટલે કે ખેડૂતોને હવે ડુંગળીના ભાવ છે એ વધારે મળે એવી અત્યારે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો આવનારા સમયની અંદર જોવાનું રહ્યું કે ખેડૂતોને ડુંગળીના ભાવ છે એ પ્રતિ મને કેટલા રૂપિયાનો વધારો આવ્યો છે અને કેટલા રૂપિયા મળે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો એકવીસથી લઈ અને છવ્વીસ વર્ષની મહિલાઓને ભેટ આપવામાં આવી છે. દર મહિને પચીસો રૂપિયા આપવામાં આવશે અને આ ભેટ છે એ દિલ્હી સરકાર દ્વારા આપવામાં આવશે, એટલે કે દિલ્હીની મહિલાઓને આપવામાં આવશે. જેમાં મિત્રો દિલ્હી સરકાર દ્વારા ત્યાંની મહિલાઓ છે એમને મહિલા સશક્તિકરણ અને સમૃદ્ધિ યોજના હેઠળ છે લાભ આપવામાં આવશે અને આ લાભ છે એ ત્યાંની મહિલાઓને આપવામાં આવશે અને આ લાભની અંદર સચિવાલય કે દ્વારા કેન્દ્રીય જે બેઠક હતી એ બેઠકમાં પણ નિર્ણય લેવામાં આવ્યો છે અને હવેથી ત્યાંની મહિલાઓને પચીસો રૂપિયા છે એ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને નવ હજાર રૂપિયા આપવામાં આવે છે. હવે ખેડૂતોને આજે નવ હજાર રૂપિયા આપવામાં આવે છે તો કઈ રીતના આપવામાં આવે એ યોજના પણ તમને જણાવી દઈએ, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો એ અંગેની પણ કમેન્ટ કરતા હોય કે ખેડૂતોને જે લાભ આપવામાં આવે એ વિશે પૂરતી માહિતી અને સમાચાર જણાવો. તો મિત્રો તમને જણાવી દઈએ કે ખેડૂતોને છે એ દર વર્ષે નવ હજાર રૂપિયાની જે સહાય આપવામાં આવશે એ સહાયનો લાભ લેવા માટે તમારે Pm kisan યોજના અંતર્ગત ફોર્મ ભરવું પડશે, રજિસ્ટ્રેશન કરવું પડશે. હવે Pm kisan યોજના અંતર્ગત તમે ફોર્મ ભરો છો, રજિસ્ટ્રેશન કરો છો, તો એમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા છે એ Pm kisan યોજનાની રકમ છે એમાં વધારો કરવામાં નથી આવ્યો, પરંતુ ભારત દેશની અંદર અન્ય બીજા બેથી ત્રણ રાજ્યો એવા છે કે ત્યાંના જે ખેડૂતો છે એમને Pm kisan યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે. આ સાથે જ છે એ ત્યાંની રાજ્ય સરકાર દ્વારા પણ વધારાની છે એ સહાય ચૂકવવામાં આવશે. તો આ પ્રમાણે ત્યાંના જે રાજ્યો છે એના ખેડૂતોને લાભ આપવામાં આવે છે. તો ખેડૂતો એવી પણ કમેન્ટ કરી રહ્યા છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ આ લાભ છે એ આપવામાં આવવો જોઈએ. હવે Pm kisan યોજના અંતર્ગત મિત્રો રાજસ્થાન અને દિલ્હી સરકાર દ્વારા છે એ ત્યાંના ખેડૂતોને Pm kisan યોજનાનો જે લાભ આપવામાં આવે એ લાભની અંદર જે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે એમાં રાજ્ય સરકાર દ્વારા પણ ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે આ વધારાના, એટલે કે ત્યાંના જે ખેડૂતો છે એમને નવ હજાર રૂપિયાની સહાય ભેટ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વાહન ચાલકો માટે ખુશખબર આવી ગઈ છે, કારણ કે વાહન ચાલકોને માટે છે એ નિયમો ફરી ગયા છે. ગુજરાતમાં ગરમીનો પારો વધી રહ્યો છે. અમદાવાદ જેવા શહેરોની અંદર ગરમીનું તાપમાન ખૂબ જ વધી ગયું છે. તો આવી પરિસ્થિતિના કારણે મિત્રો ત્યાંના જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમના દ્વારા જે નિયમ બનાવવામાં આવ્યો છે એમાં ગરમીની સિઝન હોવાના કારણે જે ટુ વ્હીલ ચલાવનાર લોકો અથવા તો ફોર વ્હીલ ચલાવનાર લોકો છે એમને તડકાનું તપવું ન પડે એ માટે ત્યાંના જે ટ્રાફિક સિગ્નલો છે એ બપોરના અગિયારથી એટલે કે સવારના અગિયારથી લઈ અને સાંજના પાંચ વાગ્યા સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ નિર્ણય છે એ અન્ય શહેરોની અંદર પણ હોવો જોઈએ કે નહીં એ વિશે તમારું જે પણ કહેવું હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંકો દ્વારા છે એ રજાની યાદી જાહેર કરી દેવામાં આવી છે. એપ્રિલ બે હજાર ને પચીસની અંદર બેંકો દ્વારા જે રજાની યાદી જાહેર કરવામાં આવી છે એ રજાની યાદીની અંદર મિત્રો લગભગ પંદર દિવસ સુધી બેંકો બંધ રહેશે અને આવનારા દિવસોની અંદર જે બેંકો બંધ રહેવાની છે એમાં જો તમારું સરકારી કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો એ વહેલી તકે પતાવી દેજો અને સરકારી કામકાજ અંતર્ગત તમારે જે પણ ટ્રાન્ઝેક્શન કે લેવડ દેવડ કરવી હોય તો એ બેંક રજા સિવાયના જે દિવસો હોય એના વિશે તમારે છે એ પતાવવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુપીઆઈ સંબંધિત જે પેમેન્ટની સિસ્ટમ છે એમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. યુપીઆઈ આધારિત જે પણ પેમેન્ટ સિસ્ટમ છે એની અંદર મિત્રો, જો તમારા બેંકની અંદર રજિસ્ટર મોબાઈલ નંબર બંધ હાલતમાં હશે તો તમે યુપીઆઈનો ઉપયોગ કરી શકશો નહીં, યુપીઆઈના ટ્રાન્ઝેક્શન છે એ પણ કરી શકશો નહીં. તો તમે ખાસ કરીને જાણી લેજો કે તમારા બેંકની અંદર જે મોબાઈલ નંબર આપેલો છે એ ચાલુ છે કે બંધ. જો એ બંધ હોય તો તમારે એને અપડેટ કરાવી લેવો પડશે, એની જગ્યાએ નવો મોબાઈલ નંબર છે તમારે એડ કરવો પડશે, જેથી કરી આવનારા સમયની અંદર જો તમારે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન અંતર્ગત કોઈ પણ ફેરફાર થાય તો એ વિશેના તમારા છે એ ડેટા અને તમારા જે યુપીઆઈના ટ્રાન્ઝેક્શન છે એ તાત્કાલિક થઈ શકે એ હેતુથી તમારે નવો મોબાઈલ નંબર એડ કરવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની આવક વધશે કે ઘટશે? કારણ કે મિત્રો, અત્યારે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, તો આવી મોંઘવારી વચ્ચે ખેડૂતોની આવક છે એ ખૂબ જ ઓછી અત્યારે ગણવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના ખેડૂતો છે એ ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક અત્યારે અન્ય રાજ્યોના ખેડૂતો કરતાં ખૂબ જ ઓછી કહેવામાં આવી રહી છે, કારણ કે મિત્રો, દિવસે ને દિવસે જે મોંઘવારી વધી રહી છે એની સામે ખેડૂતોની આવક છે એ ઘટવા માંડી છે. હવે આવનારા દિવસોની અંદર જોવાનું એ રહ્યું કે જે ગુજરાત રાજ્યના ખેડૂતો છે એમની જે આવક વધશે કે ઘટશે, કારણ કે જો મિત્રો ખેડૂતોના પાકના ભાવ વધે તો ખેડૂતોની આવક વધે, એની સામે મિત્રો ખેડૂતોના પાકના ભાવ વધતા નથી. બિયારણ અને ખાતરના ભાવ છે એ ખેડૂતો પાસેથી ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ડબલ પ્રમાણમાં લેવામાં આવી રહ્યા છે. તો આવા જો પરિબળો હશે તો ખેડૂતોની આવક ક્યારેય પણ વધવાની નથી. આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કુબેરબાઈનું મામેરું યોજના અંતર્ગતના નિયમો છે એમાં ફેરફાર થઈ ગયો છે. હવે કુબેરબાઈનું મામેરું યોજના અંતર્ગત પહેલાં તેર જેટલા ડોક્યુમેન્ટો માંગવામાં આવતા હતા, પરંતુ હવે એ તેર જેટલા ડોક્યુમેન્ટની જગ્યાએ જે જરૂરી પૂરતા જે ડોક્યુમેન્ટ છે એ જ તમારી પાસેથી માંગવામાં આવશે. એટલે કે કુબેરબાઈનું મામેરું યોજના અંતર્ગત તમારે જ્યારે પણ ફોર્મ ભરવું હોય તો એ પહેલાં જે ડોક્યુમેન્ટની અંદર ફેરફાર થયો છે એ વિશે જાણવું મહત્ત્વનું છે, કારણ કે તેઓ ત્યાર પછીના જે સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોના પૂરતા પ્રમાણમાં છે એ આવક થઈ હતી અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ પણ મળી રહ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરવામાં આવે તો ખેડૂતોએ જે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની જે નિકાસ કરી હતી એ ડુંગળીના ભાવ છે ખેડૂતોને પ્રતિ મણે એકસો પચાસથી લઈ અને સાડી ત્રણસો વચ્ચે મળી રહ્યા છે. અને આ સિવાય મિત્રો, ખેડૂતો એ પણ ખુશી છે કે હવે આવનારા સમયની અંદર ખેડૂતોના જે માર્કેટિંગ યાર્ડ અંતર્ગતના ભાવ છે એમાં વધારો થશે અને ખેડૂતોને જે ભાવ આપવામાં આવી રહ્યા છે એ ભાવ પણ આગળ આવી અને ખેડૂતોને વધે એ હેતુથી ખેડૂતો અત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પુષ્કળ પ્રમાણમાં જંસનીઓની છે એ હરાજી કરી રહ્યા છે. તો આવનારા સમયની અંદર મિત્રો, એ જોવાનું રહ્યું કે ખેડૂતોને છે એ ડુંગળી અંતર્ગત, કપાસ અંતર્ગતના ભાવ છે એ કેટલા વધારે મળશે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે સમાચાર અને માહિતી મેળવી છે એ તમને સમાચાર અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.